શ્રી ડભોઈ દશાલાડ જ્ઞાતિ સમસ્ત વડોદરાની વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં ડભોઈ દશાલાડ ભવન, આજવા, વાઘોડિયા રિંગ રોડ ખાતે જ્ઞાતિ ગૃહના પ્રમુખ દ્વારકેશભાઈ શાહના સાનિધ્યમાં જ્ઞાતિ ગૃહની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા હતા અને સમાજના દાતાઓનું શાલ ઓઢાડીને, મોમેન્ટો આપી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
ડભોઈ શ્રી દશાલાડ જ્ઞાતિ સમસ્ત વડોદરાની વાર્ષિક સાધારણ સભા યોજાઈ. ડભોઈ દશાલાડ ભવન, આજવા, વાઘોડિયા રિંગ રોડ ખાતે જ્ઞાતિ ગૃહના પ્રમુખ દ્વારકેશભાઈ શાહના સાનિધ્યમાં જ્ઞાતિગૃહની વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં મંત્રી શ્રી બકુલભાઈ પરીખ દ્વારા વાર્ષિક હિસાબો રજૂ કરવામાં આવ્યા અને સર્વાનુમતે મંજૂરી આપવામાં આવી હતી. જ્ઞાતિ સમસ્ત ગૃહ દ્વારા ચાલતી વિવિધ યોજનાઓ અંગે સુરેશભાઈ શિલોલાવાલા, ઉત્પલભાઈ આર શાહ, શૈક્ષણિક, આરોગ્ય, વિધવા સહાય, અન્ન સહાય, નિરામય સહાય, ક્રિટિકલ સ્કીમ વગેરે પ્રવૃત્તિઓનો ચિત્તાર રજૂ કરી અને જ્ઞાતિજનો લાભ લેવા આહવાન કર્યું હતું. માનદ ઓડિટર તરીકેની વરણીની જાહેરાત અંબુભાઈ એચ શાહ, છોટાઉદેપુરવાળા દ્વારા અમી એન્ડ પરીખ નિમણૂક યુવા શ્યામ સમીરભાઈ પરીખની જાહેરાત કરવામાં આવી હતી. જ્ઞાતિગૃહમાં દાન આપનારા દાતાઓનું પણ બુકે આપી, શાલ ઓઢાડી, મોમેન્ટો આપી વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. જ્ઞાતિગૃહ સમાજના પ્રમુખ, મંત્રીઓ, કારોબારી સભ્યો, માજી પ્રમુખ, મીડિયા કમિટીના આગેવાનો વગેરે ઉપસ્થિત રહી વાર્ષિક સાધારણ સભામાં વિચારોની આપલે કરવામાં આવી હતી.
શ્રી ડભોઈ દશાલાડ જ્ઞાતિ સમસ્ત દશાલાડ ગૃહની વાર્ષિક સાધારણ સભા આજરોજ પાણીગેટ દશાલાડ ભવન ખાતે યોજાયેલ હતી, જેમાં બહારગામથી વડોદરાની આજુબાજુના ગામડાના પ્રતિનિધિઓ તથા વડોદરાના લોકલ સભ્યો હાજર રહેલ હતા અને વિસ્તૃત એજન્ડા મુજબ ચર્ચા કરવામાં આવી અને જે ભવનની એટલે સમાજ જ્ઞાતિ તરફથી જે વિવિધ સ્કીમો ચાલે છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી અને ગામડાના પ્રતિનિધિઓને એક્ટિવ થઈને ત્યાંના લાભાર્થીઓ એ કરવા માટે નક્કી કરવામાં આવ્યું.